નમસ્કાર ખેડૂત મિત્રો, તો ફરી સ્વાગત છે તમારું એક આપણા નવા વિડીયોમાં. તો ખેડૂત ભાઈઓ, આજે આપણે મીની ટ્રેક્ટર માટેની ઓરણીની વાત કરવાની છે આ વિડીયોમાં, કે જો આપણી પાસે જે આ ઓરણી છે એની તમને માહિતી આપીશ અને શું આમાં ખાસિયત છે એ જણાવીશ. અને તમે પણ જો ઓરણી લેવાનું ઈચ્છતા હોય તો જરૂરથી વિડીયો જોજો, તમારે કઈ ઓરણી લેવાય એની આપણે માહિતી આપશું. તો સૌથી પહેલાં મિત્રો, તો આપણે જે અત્યારમાં આમાં ખાતર વાવવાનું ચાલે છે, એટલે આપણે આની પાછળ રાંપ પણ ફિટ કરી છે, જેની આપણે જોઈ શકો છો આ રીતે કાંક એનું ફિટિંગ કરેલું છે, એની પાછળ જ રાંપ પણ ચાલે છે આપણે. તો મિત્રો, આ ઓરણી છે આપણે એ છે આપણે કેશવ કંપનીની ઓરણી છે, જે આપણે આ આટકોટની બનાવટ છે. જસદણની બાજુમાં જે આટકોટ છે ત્યાં એ આટકોટ રોડે જ બનાવે છે આ ઓરણી, આપણે ત્યાંથી જ લીધેલી છે. અને જોઈ શકો છો કે આની એક સિસ્ટમ આ પણ સારી છે કે આગળથી તમે ટ્રેક્ટર ઉપર બેઠા બેઠા જ આમાં જોઈ શકો કેટલો ઓર લે છે આપણે ઓરણીમાં, એ પણ આપણે આગળ જ જો આ જોઈ શકો એ રીતે ઉપર ખાના જેવું આપેલું છે. અને જો આ છે એનું સેટિંગ કરવાનું, તમારે ઓર વધઘટ કરવા માટેનું છે એ ત્યાંથી જો આ રીતનું કાંક મેકેનિઝમ કરેલું છે એનું, જે આગળ જ આપણે આ રીતનું કાંક એનું સેટિંગ કરવાનું આવે છે, જે તમે આમ ફેરવો એટલે ઉપર નીચે થાય અને તમારે કેટલો ઓર જવા દેવો હોય કોઈ પણ વાવેતરમાં, તો એ તમે અહીંથી સેટિંગ એનું કરી શકો. આ પણ બહુ સારી બાબત છે આ ઓરણીમાં મિત્રો, કે આપણે કાંઈ પણ આગળ ઊંચ નીચ ના થાય, આમાં તમારે એક પોઈન્ટમાં પણ આનાથી નીચું ન જાય, તમે મેળવેલું હોય સેટિંગ ત્યાંથી, એટલે એ રીતનું આનું ફિટિંગ છે. અને જે આ ઉપર તમે જોઈ શકો છો કે આપણે શક્કર હોય છે એની ઉપર એક ઢાંકણું આપેલું છે, જો તમારે અને આમાં વરસાદ કાંઈ પણ આવે તો તમે એ ઉપરથી બંધ પણ કરી શકો, એટલે કે આપણું બિયારણ છે એ ચાલુ વરસાદે પણ કાંઈ પલળે નહીં અને આપણે વાવી શકીએ, એ રીતેનું આમાં આપેલું છે. અને એમાં અંદર આમાં નંબર પણ આપેલા છે, જેનાથી તમે એ નંબર ઉપર સેટ કરી દો એટલે બીજી વાર આપણે વાવીએ ત્યારે આપણે એ જ નંબર ઉપર રાખી અને વાવી શકીએ. અને મિત્રો, હવે આગળ જોઈએ તો આમાં જે આ ઉપર ડબરું આપેલું છે આપણે, જે આપણે બિયારણ નાખવાનું, તો મિત્રો એ આપણે આમાં મગફળી જો વાવેતર કરતા હોઈએ તો આમાં એક પૂરો કટ્ટો એટલે કે એક મણ પૂરેપૂરું આમાં સમાઈ જાય છે. એટલે આપણે સાવમાં આ ચાલુ વાવેતરે આપણે ક્યાંય ટ્રેક્ટરને ઊભું પણ ના રાખવું પડે, અને જો ટ્રેક્ટરને ઊભું રાખીએ તો ત્યાં કણે ખાલું પડે છે, આપણે ત્યાં દાણા જાતા નથી ઊભું રાખીએ ત્યાં. તો એટલે આ પણ એક સારી બાબત છે કે આપણે આમાં ઓરણીમાં એક મોટું ખાનું આપેલું છે. અને આગળ જોઈએ તો આપણે આના જોઈ શકો તમે આ રીતના કાંક એના દાંતા છે, આપણે અત્યારે તો 3 જ ફીટ કરેલા છે, પણ આમાં આપણે આ 5 દાંતાની ઓરણી છે. આપણે અત્યારમાં આપણે ખાતર વાવીએ છીએ એટલે 3 જ ફીટ કરેલા છે. અને મિત્રો, આગળ તમને બતાવું કે કઈ રીતે આપણે આનાથી ખાતર અત્યારે વાવવાનું ચાલે છે, તે જોઈએ કે કઈ રીતે આ ચાલે છે ખાતરમાં આપણે વાવવામાં. અને મિત્રો, આ જોઈ શકો છો, આના નંબર પણ આપેલા છે. તો અને આપણે જે આ Trector છે એ આપણે સૌરાજ 717 છે, એમાં આપણે આ ઓરણી ચલાવીએ છીએ. તો ચાલો મિત્રો, આગળ ખાતર વાવીએ અને જોઈએ કેવું ચાલે છે.